વાંકાનેરના સરતાનપર રોડ ઉપર ફેક્ટરીમાં શંકાસ્પદ બોમ્બ મળ્યા બાદ પોલીસની ટીમોએ દોડધામ મચાવી હતી. જોકે બોમ્બમાં વિસ્ફોટક પદાર્થ ન હોવાનું ખુલ્યું છે, તો શંકાસ્પદ પાર્સલ મોકલનાર ઈસમને પણ પોલીસે દબોચી લીધા બાદ પૂછપરછમાં સાઉથની ફિલ્મો જોઈ જોઈને તેણે બોમ્બ બનાવ્યો હતો અને ઉદ્યોગપતિને ધમકી આપવાનું નક્કી કર્યું હતું. સરતાનપર રોડ ઉપર સેટમેક્સ સિરામિક ફેક્ટરીના માલિક વિનોદભાઈ ભાડજાને અજાણ્યો માણસ ટાઈમ બોમ્બ જેવું મૂકીને જતો રહ્યો હોય એ અંગે હાર્દિક ઘોડાસરાએ પોલીસને જાણ કરી હતી અને પોલીસની ટીમોએ તપાસ ચલાવી હતી. બોમ્બ સ્ક્વોડની મદદથી બોમ્બ ડિફ્યુઝ કરાયો હતો અને બોમ્બ બનાવવામાં વિસ્ફોટક પદાર્થ મળી આવ્યો ન હતો. જે બનાવ અંગે પોલીસે વિવિધ ટીમો બનાવીને તપાસ હાથ ધરી હતી, જેમાં મોબાઈલથી મેસેજ કરનાર ઈસમ જીતેન બલરામસિંહ લોધી, રહેવાસી એમપી વાલા ઈસમને પોલીસે દબોચી લીધો હતો અને બનાવની વધુ તપાસ હાથ ધરી છે. આરોપી જીતેન સાઉથની ફિલ્મો જોઈને નકલી બોમ્બ બનાવવાનો આઈડિયા આવતા વાંકાનેર ખાતેથી ઇલેક્ટ્રિકની દુકાનેથી બેટરી અને ટાઈમરની ખરીદી કરી હતી, જ્યારે અન્ય દુકાનેથી માર્કર, કાગળ સહિતની ચીજવસ્તુઓની ખરીદી કરી હાથે પેપરનો રોલ કરીને લાલ કલરથી રંગી અને પેક કરી અને કારખાને દેવા ગયો હતો.
પાર્સલ આપીને ગયેલ એનો એક મોબાઈલ નંબર મળેલ. એ મોબાઈલ નંબર તેમજ બીજા સંપર્કો અને તપાસ દરમિયાન જે જે વ્યક્તિઓની પૂછપરછ કરતા ગયા તો જે આ પાર્સલ આપી જનાર હતો એ વ્યક્તિ સુધી પહોંચવામાં પોલીસને સફળતા મળી છે. પોલીસની અલગ અલગ 5-6 ટીમો જે પરમ દિવસથી એની પાછળ હતી. આ જે યુવક છે એ જીતેન લોધી મધ્યપ્રદેશનો છે. પૂછપરછ દરમિયાન પ્રાથમિક વિગતો જાણવા મળી છે એ મુજબ થોડાક સમય પહેલાં મોરબી જિલ્લામાં આવેલ અલગ અલગ ફેક્ટરીમાં અને એમાં કારખાનાઓમાં એણે કામ કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ એ ક્યાંય એના સ્વભાવને એની થોડી આદતોના લીધે એ ક્યાંય કામ પર ટકી શકતો ન હતો અને દરમિયાનમાં એને પૈસાની જરૂરિયાત ઊભી થતાં અને કોઈ મૂવીમાં આ પ્રકારનું એણે એક જોયું કે આ મુજબ કંઈક બનાવવું અને એ રીતના કરીને એણે આ બનાવેલું અને પછી ત્યાં અહીંયા ફેક્ટરીના ગેટ ઉપર વોચમેનને આ પાર્સલ આપીને ગયેલ. મેસેજ મૂળ તો આનો અત્યારે પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે પૈસાની જરૂરિયાત હોઈને એણે આ મુજબનું કરેલ હતું, જેથી કરીને મેસેજ પણ એ રીતના જ કર્યા હતા ડરાવવા માટે કે જેથી એની પૈસાની જરૂરિયાત કેમ કેમ પ્રકારે પૂરી કરવામાં આવે.